બાદ હવે ભરૂચમાંથી મનરેગાનું મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અગિયાર ગામોમાં રસ્તાના કામમાં ગેરરીતિ બહાર આવી છે. દાહોદ મનરેગા કૌભાંડ બાદ હવે ભરૂચમાં પણ આ જ પ્રકારનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં બે એજન્સી મળી અગિયાર ગામોમાં મનરેગા હેઠળ થયેલા કામોમાં ગેરરીતિ આચરી ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસે વસૂલ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ. આ અંગે મદદનીશ પ્રયોજના અધિકારી પ્રતિક ચૌધરીએ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામના પિયુષ ઉકાળીની જલારામ એન્ટરપ્રાઇઝ અને જોધા સબાડની મુરલીધર એન્ટરપ્રાઇઝે મનરેગાના કામો હેઠળ વધારે મટીરીયલ બતાવી ખોટા બિલ બનાવ્યા, જેમાં જિલ્લાના ત્રણ તાલુકાના અગિયાર ગામોમાં રોડ રસ્તાના કામોમાં જરૂરિયાત મુજબનું મટીરીયલ વાપરવામાં આવ્યું ન હતું, છતાં વધારે મટીરીયલ બતાવવામાં આવ્યું હતું. ઉપરાંત લાભાર્થીઓની રોજગારી પણ છીનવી લઈ સાડા અઢાર લાખથી વધુ લઈ લીધા હતા. બંને એજન્સીએ નિયત માનવશ્રમનો ઉપયોગ કર્યો હતો અને જાતે જ યાંત્રિક મશીનરી રોડ પર રસ્તાના કામો કર્યા હતા, જેમાં શ્રમયોગીઓને રોજગારી મળી ન હતી. આ સાથે જ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાડા સાત કરોડ કૌભાંડની ફરિયાદ છે. દિવસે એક મંત્રીએ લીધો અનોખો સંકલ્પ, જેના થકી આવશે લોકોના પ્રશ્નોનો ઉકેલ. મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારમાં મંત્રી ભીખુસિંહજી પરમારે પોતાના જન્મદિવસની નવતર અભિગમ અપનાવ્યો છે. શામળાજીના દર્શન કરી પોતાના મત વિસ્તારના ગાજણ ગામે મારું ગામ મારો પરિવાર નામની પહેલ શરૂ કરી. ધારાસભ્ય દર અઠવાડિયે ગામના પાદરે ગામના પ્રશ્નોની વિકાસલક્ષી રજૂઆતો સાંભળશે અને આ પ્રશ્નોનો હલ કરવાનો સંકલ્પ લેવાયો છે. દર અઠવાડિયે એક ગામની મુલાકાત સાથે લોકોને ગાંધીનગર સુધી રજૂઆત કરવા દૂર ન જવું પડે તે માટે વતનમાં જ પ્રશ્નોનો હલ કરવાનો પ્રયાસ કરાશે. આ નવા અભિગમને ગામ લોકોએ વધાવી લીધો હતો. પોતાના જન્મદિવસે જ સમગ્ર રાજ્યમાં પ્રથમવાર આ નવો સંકલ્પ લેવાયો છે. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની હાલથી શરૂ થઈ ગઈ છે તૈયારી. ભાવનગરમાં ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દર વર્ષે એક મહિના અગાઉ આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે રંગેચંગે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સંતો, મહંતો અને મહાનુભાવોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ વખતે રથયાત્રામાં ભગવાન જગન્નાથની નવનિર્મિત મૂર્તિઓ નગરચર્યાએ નીકળશે. મહત્વનું છે કે દર બાર વર્ષે નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે ભાવનગરમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની નવનિર્મિત મૂર્તિઓ નગરચર્યાએ નીકળશે, જેના દર્શનનો લાભ ભાવનગરવાસીઓને મળશે. દર વર્ષની પરંપરા મુજબ આગામી અષાઢી બીજને તારીખ સત્યાવીસ છને શુક્રવારના રોજ ભાવનગરમાં સ્વર્ગીય ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. નર્મદામાં સાંસદ મનસુખ વસાવાનું નિવેદન, મનરેગામાં થયેલા કૌભાંડ મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા પર લગાવ્યા આરોપ. કહ્યું, ચૈતર વસાવા અત્યાર સુધી શું કરતા હતા? જે તે સમયે કામો ચાલતા હતા ત્યારે ચૈતર વસાવા એન્ડ કંપની ઊંઘતી હતી. ત્રણ વર્ષ પછી આ મુદ્દાને ઉછાળ્યો છે. ચૈતર વસાવા દેખાવડાના દાંત જુદા અને ચાવવાના જુદા છે. વધુમાં તેમણે કહ્યું કે મનરેગા ટેન્ડર પ્રક્રિયામાં સુધારો થવો જોઈએ. bharuch જિલ્લા અને નર્મદા જિલ્લાને ટાર્ગેટ કરીને બદનામ કરવામાં આવે છે. જ્યાં પણ ખોટું કામ થયું હોય ત્યાં તપાસ કરવા માંગ કરી.
અમરેલીમાં ભાજપના નેતાઓ અને પોલીસ આમને સામને, રેતી ખનન અને દારૂ મુદ્દે રાજનીતિ તેજ થઈ ગઈ છે. છેલ્લા કેટલાક દિવસથી આ મુદ્દો ચર્ચામાં છે. જિલ્લા પંચાયત સદસ્ય વિપુલ દુધાતે ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે દારૂ અંગે રજૂઆત કરવા જતા એસપીએ ઉડાવ જવાબ આપ્યાનો આરોપ છે. તો બીજી તરફ કોંગ્રેસ નેતા વિરજી ઠુમ્મરે પણ ઝંપલાવ્યું અને વિપક્ષ તરીકેની જવાબદારી નિભાવી હોય તેમ ભાજપના નેતાઓ અભિનંદન આપી આવકાર્યા અને પોલીસ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. બાળક વધુ સમય સુધી મોબાઈલ જોવાની કુટેવ ધરાવે છે તો આ અહેવાલ તમારા માટે છે. ગુજરાતના દરેક વાલીઓ માટે સૌથી મહત્વના સમાચાર છે. શું તમારું બાળક પણ મોબાઈલ જોવાની ટેવ રાખે છે? તો સાવધાન રહેજો. લેપટોપ, કમ્પ્યુટર, ટીવી અને મોબાઈલના સતત વધી રહેલા ઉપયોગના કારણે લોકોનો સ્ક્રીન ટાઈમ વધ્યો છે. તેમજ મોતિયાની સર્જરી બાદ આપવામાં આવતા ડ્રોપ્સ તેમજ ચશ્માના નંબર ઉતારવાની સર્જરી જેવા કારણોના લીધે રાજ્યમાં આંખના ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા વધારો થયો છે. તેમાં પણ દર્દીઓની આંખમાં ડ્રાયનેસ આવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે પાર્થ આઈ હોસ્પિટલના senior eye surgeon doctor Jagdish Rana જણાવે છે કે આજની ફાસ્ટ લાઈફમાં વિવિધ કારણોસર ગુજરાતમાં આંખની સારવાર કરતા ડોક્ટરોની ઓપીડીમાં પચાસ ટકા દર્દી આંખની ડ્રાયનેસની સમસ્યા સાથે સારવાર માટે આવી રહ્યા છે. તેવી જ રીતે આજકાલના નાના બાળકો મોબાઈલમાં સતત જોવા મળ્યા છે. બાળક સતત દિવસ દરમિયાન મોબાઈલ જ જોતું રહ્યું હોય, જેથી છેલ્લા કેટલાક સમયથી પાંચ વર્ષની નીચેના વીસથી ત્રીસ ટકા બાળકો આઈ ડ્રાયનેસના પ્રોબ્લેમ સાથે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરનો એક ઐતિહાસિક બાગ હાલ નષ્ટ થવાને આરે છે. આ બાગ બેદરકારીનો ભોગ બન્યો છે. સુરેન્દ્રનગર શહેરના એકમાત્ર ટાગોર બાગનું અસ્તિત્વ હવે નાશ થવાના આરે છે. અંગ્રેજોના સમયનો આ બાગ તંત્રની બેદરકારીએ બિસ્માર હાલતમાં છે. બાગના રિનોવેશન પાછળ લાખો રૂપિયા ફાળવ્યા હોવા છતાં કામ થયું નથી. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે તંત્રની ઉદાસીનતાને કારણે લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ પણ તંત્રએ આ બાગ સામે જોયું પણ નથી. લોકોનો દાવો છે કે શહેરમાં વિકાસના કામોની ફક્ત ગુલબાંગો પોકારવામાં આવી છે. ટાગોર બાગમાં બાળકો માટેના રમતગમતના તમામ સાધનો તૂટેલી હાલતમાં છે, તેમજ હિંચકા તો તમામ ગાયબ જોવા મળી રહ્યા છે. તંત્રની ઉદાસીનતાને કારણે લોકો સુવિધાથી વંચિત રહ્યા છે. આ બાગની બિસ્માર હાલત પ્રત્યે જાણે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરમાં પેશકદમીથી રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદર મહાનગરપાલિકામાં પેશકદમીથી રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે તંત્ર સર્વેની કામગીરી શરૂ કરાઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત લાભાર્થીઓને મકાનો ન મળે તે માટે ફોર્મ વિતરણ, નોંધણી સહિતની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. શહેરના મફતિયાપરા, ઘાસ ગોડાઉન, કડિયા પ્લોટ સહિત અનેક વિસ્તારોમાં ગેરકાયદે દબાણો કરી હજારોની સંખ્યાના મકાનો બાંધવામાં આવ્યા હતા, જેના કારણે ચોમાસામાં પાણી ભરાઈ રહેવાની સ્થિતિ સર્જાતા આ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ જતા હતા. આ સ્થિતિને ધ્યાને રાખીને ખાડી કાંઠામાં રહેતા લોકોને પોતાનું ઘર મળે તે માટે તંત્ર કવાયત શરૂ કરી છે. અત્યાર સુધીમાં છ હજારથી વધુ મકાનોનો સર્વે કરી યાદી તૈયાર કરવામાં આવી છે. બાદમાં ડ્રો મારફતે આવાસોની ફાળવણી કરવામાં આવશે. મનપા કમિશનરે પણ લોકોને અપીલ કરી હતી કે સર્વે માટે જ્યારે એજન્સીની ટીમ આવે ત્યારે પૂરો સહયોગ આપવામાં આવે અને આવાસ માટે જે ફોર્મ ભરીને રજીસ્ટ્રેશન કરાવે. ધોરણ દસનું સારું પરિણામ આવતા પ્રવેશની મુશ્કેલી.
રાજ્યમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું શાનદાર પરિણામ આવ્યું હતું, પરંતુ હવે ઉચ્ચ પરિણામ દુવિધા ઊભી કરી રહ્યું છે. ગ્રાન્ટેડ ઉચ્ચતમ માધ્યમિક શાળામાં સંચાલકોને વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં તકલીફ પડી રહી છે, કારણ કે આ વર્ષે સાત લાખ પૈકી છ લાખથી વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે, પરંતુ નિયમ મુજબ એક વર્ગમાં હાલમાં સાહીઠ વિદ્યાર્થીઓને પ્રવેશ આપી શકાય છે, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓને એમની જ શાળામાં પ્રવેશ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું કે હાલમાં ધોરણ નવ અને દસની અંદાજિત છોતેરસો જેટલી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓ આવેલી છે, જેની સામે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા અડધી એટલે કે આડત્રીસો જેટલી છે, જેને કારણે વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં પ્રવેશ લેવા માટે તકલીફ પડી રહી છે. બીજી તરફ શાળાના આચાર્યનું કહેવું છે કે અનેક વિદ્યાર્થીઓને શાળામાં જગ્યા ન હોવાને કારણે પ્રવેશ ફાળવી શકાતો નથી, જેથી વિદ્યાર્થીઓની હિતમાં ક્રમિક વધારો આપવા માંગ કરવામાં આવી છે. ન હોવા છતાં અડધી રજામાં એક બાબુએ ત્રણસો સત્તાવન આદિવાસી દાખલા ઇસ્યુ કરી દીધા. આ કૌભાંડ છે મહીસાગરનું. મહીસાગર જિલ્લામાં આદિવાસી દાખલાનો મુદ્દો સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો. કડાણા તાલુકાના નાયબ મામલતદાર જે જે પંડ્યા વિવાદોમાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મામલતદારની ગેરહાજરીમાં જે જે પંડ્યાએ એક જ દિવસમાં ત્રણસો સત્તાવન આદિવાસી જાતિના દાખલા ઇસ્યુ કરી દીધા હોવાનું સામે આવ્યું છે. જે મામલે સંતરામપુરના નાયબ કલેક્ટરે ફોજદારી ગુનો દાખલ કરી શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની દરખાસ્ત કરી. આ મામલે કડાણાના હાલના મામલતદારે પોલીસ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે નાયબ મામલતદાર જે જે પંડ્યા સામે પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. તપાસમાં ખુલાસો થયો છે કે કડાણા મામલતદાર કચેરીમાં જાતે બની બેઠેલા મામલતદારે અડધા દિવસમાં જ ત્રણસો સત્તાવન આદિવાસી હોવાના દાખલા ઇસ્યુ કરી દીધા હતા. આરોપી પંડ્યાને આદિવાસીઓના દાખલા આપવાનો અધિકાર ન હતો, છતાં ઉપરવટ જઈને જે દાખલા ઇસ્યુ કર્યા તે હકીકતે નાયબ કલેક્ટરે સંતરામપુરના રિપોર્ટની દરખાસ્તમાં હોવા છતાં પંડ્યા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા દાખલા હજુ સુધી રદ કેમ કરવામાં આવેલ નથી તે પણ એક ચર્ચાનો વિષય બન્યા છે. હાલમાં ફરાર નાયબ મામલતદારની શોધ શરૂ કરાઈ છે. ચાર બેંકની છતનો ભાગ પડતા અફરાતફરી થઈ ગઈ છે. છતનો ભાગ ધરાશાયી થતા કેશિયર ઘાયલ થયા છે. વિજયનગરની બજારમાં આવેલી બેંક ઓફ બરોડાની છત પડતા ઘટના આ બની છે. જૂના બિલ્ડિંગની છત પડવાથી કેશિયરના માથા અને પગ ઉપર ઈજા પહોંચતા તેમને સારવાર હેઠળ ખસેડાયા છે. તો આ તરફ છત પડવાની બે ઘટનાઓ બની. મોરબીમાં પણ જર્જરિત ઇમારતની છત તૂટી. નવડેલા રોડ પર પાર્ક કરેલી કાર અને રિક્ષામાં મોટું નુકસાન થયું. સતત લોકોની અવરજવરવાળા રસ્તા પર છત તૂટી પડી. સદનસીબે નીચે કોઈ હાજર ન હોવાથી જાનહાનિ ટળી હતી. તે ફોર્મ ભરવાનો કાલે છેલ્લો દિવસ છે. કડી અને વિસાવદર બેઠક પર યોજાશે પેટા ચૂંટણી. ભાજપ અને કોંગ્રેસ જાહેર કરી શકે છે ઉમેદવાર. ભાજપ કોંગ્રેસ ગમે ત્યારે જાહેર કરી શકે છે ઉમેદવાર. બંને બેઠકોની પેટા ચૂંટણી ઓગણીસમી યોજાવાની છે અને ત્રેવીસમીએ પરિણામ છે. અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટી અને શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી તેમના ઉમેદવારોની જાહેરાત કરી ચૂકી છે અને ચૂંટણી ફોર્મ ભરવાનો સોમવારે છેલ્લો દિવસ છે.